વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જ્ઞાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા, મોક્ષમૂલમ ગુરુ કૃપા. આજે આપણે બધા ગુરુ મહારાજના ચરણમાં અને પરમ પૂજ્ય વંદનીય એવા સંત શ્રી પુરુષોત્તમ બાપુના સાનિધ્યમાં આપણા આત્મા ચેતનાનું આનંદ અને દર્શન કરવા માટે આ અમૃત વાણીનો લાભ લઈ રહ્યા છીએ. તેના સહયોગી શ્રી હરેશભાઈએ આપને આ સુંદર આયોજનમાં ભજન અને ભોજન સાથે સાથે આત્મદર્શનનો આનંદ કરવાનો અનેરો અમૃત વાણીનો લાભ આપી રહ્યા છે. તો આપણે ગુરુ મહારાજના ચરણમાં એમના દીર્ઘાયુ, એમને વાણીનું અને જ્ઞાન સંપત્તિ અને વ્યવહારિકતામાં સતત સતત વધારો રહે એવી ગુરુ મહારાજના ચરણમાં પ્રાર્થના સર. આપણે ઘણા ખરા ભાઈઓ બૌદ્ધિક જ રહીશું. વૃદ્ધ લોકો બોધ લેવાના તૈયારીમાં છે, ત્યારે 84 લાખ યોનિમાંથી ફરતો ફરતો આવેલો જીવ એકવાર જન્મ જગતમાં રૂપ ધારણ કરીને લે છે, પણ રૂપ એ ગંદકીવાળું હોવાને નાતે એની અંદર પડેલી વિદ્યા, જ્ઞાન, અજ્ઞાન વાળું છે. એ દર્શન દેહથી કરે છે અને દેહને પામે છે, પણ જો દેહમાંથી મુક્ત કરાવનાર કોઈ સંત, મહાત્મા, ગુરુજન, સદગુરુ પ્રાપ્ત થઈ જાય ત્યારે પછી બીજો જન્મ થાય છે. દેહને લાગેલું નામ છે અસત છે, પણ અજ્ઞાનને લઈને સત્ય ભાસે છે. અસત નામને સત્ય માનવું એ કેટલું કર્મની કઠણાઈ છે. અને દેહના અધ્યાસથી જ્યારે અસત નામને પામેલો દ્રશ્યમાં ને દ્રશ્યમાં રમ્યા કરે છે, ગંદકીને ગંદકીમાં રમ્યા કરે છે અને પાછો જન્મ મરણ ઊભું રાખે છે.
અને પાછા જગતમાં આવીને કોઈ ઈષ્ટદેવ હોય, કોઈ રૂપવાળા હોય, કોઈ એને માની લીધું હોય, મને આને જ્ઞાન આપ્યું, તો એ કોઈ એને કદાચ દર્શન કરે, પૂજા કરે, ભક્તિ કરે, તો એને પૂછી જોઈએ કે ભાઈ, મને જન્મ મરણમાંથી મુક્તિ અપાવી શકશો? દ્રષ્ટિ આપણી જ્યાં સુધી દેહ ઉપર છે ત્યાં સુધી જન્મ મરણ મુક્ત થવું મુશ્કેલ છે. પણ જ્યારે આ દેહનું નામ રૂપ ગુણનો નાશ કરનાર સદગુરુ પરમાત્મા મળી જાય ને, અને પછી ચોથો પદ અવિનાશી ઓળખાવી દે ને, ત્યારે એનો નવો જન્મ થાય અને નવો જન્મ મળે ત્યારે દેહરૂપી અસત નામ દૂર થઈ જાય અને સતનામ રૂપી સત્ય નામ મળી જાય, ત્યારે એ પોતાના સ્વરૂપમાં જે રીતે જ્ઞાનની પ્રાપ્તિ કરી હોય, પ્રતિજ્ઞાબદ્ધ જીવન હોય, ગુરુના જ્યાં જ્યાં વચનો લીધા હોય અને ચાર આજ્ઞાઓના આધારે જીવે ને, ત્યારે એ સાચો શિષ્ય બનીને નવા જન્મને લાયક બનીને પરમાત્માના રસ્તે હાલી શકે છે. મોક્ષ તો દૂરની વાત છે, પણ આ જે પાયાની વસ્તુઓ છે ને, જો પોતે એને નિયમસર નિષ્ઠાથી, વિશ્વાસથી, ભક્તિથી જો પાલન કરે ને, તો એ ખરેખર શિષ્ય બની શકે છે અને એ ખરેખર નવા જન્મને પામી પાછો પરમધામ સુધી પહોંચી શકે છે. તો આપણે બધા બોધ લીધો છે, તો આપણામાં એવું ક્યારે થાય ખરું કે હું પ્રતિજ્ઞા પાળું છું કે મારી ક્યાંક કચાશ છે, એવું કંઈ સમજાય છે ખરું? બોધ લઈ આવીએ છીએ, પણ સાત પ્રતિજ્ઞા એ આપને બોલતા ના આવડે તો એનું પાલન કઈ રીતે કરી શકશું? જો સ્મરણમાં જ ના હોય તો આ પ્રતિજ્ઞા આપણે કઈ રીતે વ્યક્ત કરી શકીશું અને આચરણમાં લાવી શકીશું? જે સાત પ્રતિજ્ઞાઓ છે એ બધાને ખબર જ હશે, પણ એ સાત પ્રતિજ્ઞામાં પણ કદાચ એક આગી પાછી હોય, પણ જો છ પળાય ને તો આ રસ્તે ચાલવું સહેલું થશે, નહીં તો આ રસ્તો આખો કઠિન છે. બાપુજી કીધું હમણાં કે દોનો દુર્ગામાં નહીં મળે રામ કે નહીં મળે માયા. આ દુર્ગામાંથી બહાર કાઢવાનું પહેલું શસ્ત્ર છે સાત પ્રતિજ્ઞાઓ. તો આ સાત પ્રતિજ્ઞાઓ આપણા જીવનમાં વણાઈ જવી જોઈએ. વણાઈ જવી એટલે આચરણ વર્તનમાં આવી જવી જોઈએ. અને જો આવી જશે તો આપણે મંત્રપુત્ર છીએ, નહીં આવે તો મૈથુન પુત્ર છીએ. મૈથુન પુત્ર મારે છે અને મંત્રપુત્ર તારે છે અને એ સતચિત આનંદ સ્વરૂપ પ્રગટાવે છે. તો આપણે ખરેખર મંત્રપુત્ર બન્યા છીએ. તો સાત પ્રતિજ્ઞા થઈ, હવે આવે છે વચનો. જે જે સમયે આપણે પાણી ગ્રહણ કરીએ છીએ ને, એની પણ આપણી સ્મૃતિમાં રહ્યું છે ખરું કે કઈ કઈ જગ્યાએ આપણે વચન આપ્યા છે?
ભજનમાં પણ આવે છે, જે વચન વિવેકી જે નરને નારી, જે ગુરુના વચને બંધાયા છે અને વચનની પોતાનામાં પાળ્યું છે, વર્તનમાં લાવ્યા છે, એ પામી શક્યા છે. તો આ વચન જેવું તેવું નથી. કોઈ વસ્તુની હોય ને તો આપલે થાય, પણ વચન આપવા લેવા જેવી નથી, પણ અનુભવમાં લાવી અને વર્તનમાં ઉતારવાની છે. પ્રતિજ્ઞા પછી વચન આવે છે અને વચન એ પાલક થઈ જઈએ છીએ તો ગુરુ મહારાજે જે ચાર આજ્ઞાઓ આપી છે ને, એ આજ્ઞાનો હું છણાવટ નથી કરતો, પણ એ આજ્ઞા ત્યારે જ પળાય છે. પહેલા પ્રતિજ્ઞાબદ્ધ જીવન હોય, વચનના આજ્ઞાકિત થઈ જઈએ ત્યારે આજ્ઞાઓ ધીરે ધીરે બધી જ પળાય છે. કેમ કે દેહધારી મૈથુન પુત્રમાંથી મંત્રપુત્ર બનાય છે અને મંત્રપુત્ર બનાય છે એ શબ્દનો દેહ હોય છે. અને એ શબ્દનો દેહને ઓળખ કરવી હોય ને તો ગુરુ મહારાજે અંદર જે ઉતાર્યો છે ને, એ જ નામ સતનામ વાળો, એ શું છે? શબ્દ છે. એ શબ્દ થકી શબ્દનો દેહ ઘડાય કે નહીં? તો અત્યારે સત્સંગ કરીએ છીએ, શબ્દ બોલાય છે, સમજાય કે નહીં? અંદર શબ્દ બેઠો હોય તો બહારથી પણ શબ્દ આવે છે, તો એ શબ્દ સાથે ટચ થઈ અને જ્ઞાનની પ્રાપ્તિ કરાવી, સ્વરૂપ પાછું કરાવે કે નહીં? આ સ્થિતિ ગુરુ મહારાજે આપને આપી છે. તો એનો અનુભવ તો આપણે જાતે કરવો પડશે ને, કે કોઈ પણ કરીને બતાવશે એ કરેલો અનુભવ કાંઈ દરિદ્ર ના થાય, એ આપણી જ્ઞાનની શક્તિમાં વધારો ના કરી આપે, પણ અનુભવ તો જાતે જ કરવો પડશે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગની જે પ્રાપ્તિ છે ને, જ્યારે જ્ઞાન ભક્તિ વધે ને એટલે ઓટોમેટિક આ જગતની ક્રિયાઓમાંથી વૈરાગ થશે, કરવો નહીં પડે, પ્રગટ થશે. અને હું ઘણી વખત આપણે સત્સંગમાં પણ કહેતો હોઉં છું કે આ સંસારની પ્રવૃત્તિમાંથી જ્યારે ઉપરામ થઈશું ને ત્યારે જ આપણું સ્વરૂપ પ્રગટ થવા માંડશે. આ જગતની માયાએ રાખવી છે, જગતની બધા જ ઉત્સવોને મનાવવા છે અને દેહથી એનો ઉપયોગ કરવો છે, ત્યાં સુધી મંત્રપુત્ર બની નહીં શકાય. કારણ કે આપણે હવે કોણ છીએ? આ જગતમાં રહેવાવાળા દેહધારી નથી. આપણે જગતમાં રહેવા ખરા, પણ મંત્રપુત્ર બનીને રહેવાનું છે. તો શબ્દનો દેહ છે ત્યાં સુધી આપણામાં સત્ય વિચાર હોવો જોઈએ. રાગ, દ્વેષ, કામ, ક્રોધ, મદ આપને અડવા ના જોઈએ. કોઈ આપને કહે તો ભલે ને કહે, આ શબ્દ આપણામાંથી નીકળી જવા જોઈએ. કેમ મને કીધું છે કે અહંકાર ઊભો છે. ના અહંકારની પ્રાપ્તિમાંથી બહાર નીકળવું એનું નામ સંસારથી ઉપરામ થવું. જે સંસારથી ઉપરામ થયા છે એને જોઈ લો જગતમાં કઈ સ્થિતિ પ્રાપ્ત કરી છે. એ સ્થિતિને આપણે પ્રાપ્ત કરવા માટે પાછા પૃથ્વી ઉપર ગુરુ મહારાજે મૂક્યા છે. પરમધામથી ફરતા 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 આ જગતમાં મૂક્યા છે અને જગતમાં ઉતારીને પાછું ગુરુ મહારાજ કીધું છે અમારું કામ કરવું પડશે.
જો કામ કરશો તો પરમધામ પહોંચશો, અને જો પાછા લપેટાઈ જશો મારી માયામાં તો પાછા બહાર ખાઈને જગતમાં ફર્યા રાખશો. હવે આપણે જગતમાં ફરવું છે કે પછી પરમાત્માના પરમધામ પહોંચવું છે? અને એ ગતિવિધિ મુક્તિનો માર્ગ યુક્તિથી, બોધના સિદ્ધાંતથી આપણે ગુરુ મહારાજે સમજાયો છે. અને જેટલો સમજ્યા છીએ એટલું આપણા જીવનમાં ઉતરે છે ખરું? જેમ જગતના ધંધા પાણી કરીએ છીએ આપણે, અને વર્ષે એકવાર એનું બેલેન્સ શીટ બનાવીએ છીએ, એને બજેટ કહેવાય. રૂપિયો ક્યાંથી આવે છે, જાય છે, પછી છેલ્લે નફો કેટલો વધ્યો છે. એમ આપણા જીવનમાં દેહધારીમાંથી મુક્ત કરીને મંત્રપુત્ર બનાવ્યા છે, તો આપણા આત્મકલ્યાણમાં સરવાળો બાદબાકી કર્યો અને કર્યો છે તો શું ખૂટે છે, ખોટ કેમ જાય છે, એ ખોટનું સરવાળો બાદબાકી તો કરવો પડશે, આ જાતે બનાવવું પડશે. કદાચ બીજો બનાવીને આપશે ને તો એમાં ભલી વાત નહીં હોય. એમ આપણા જગતમાં પણ ધંધો કરીએ તો કોઈક સર્વે બનાવી આપે તો ખોટાવાળું હોય. એમ આપણા આત્મકલ્યાણના સાધનમાં પણ જાતે જ મહત્વ પડશે. ઘણી વખત જ્ઞાની પુરુષો અથવા તો એ રીતે ચાલતા પુરુષો આપણે જ્ઞાનથી સમજણ આપી શકે, પણ એ ચલાવવા તો ના આવી શકે ને. આપણે ગુરુ મહારાજે જ્ઞાન આપ્યું પણ તો આપણું ચલાવવા તો ના આવે ને, કારણ કે એ રીતે જો હોય તો બધે કેટલે પહોંચી વળે. આમ તો છે તો વિશાળતામાં સર્વવ્યાપક છે, એ તો કહે છે મારી દ્રષ્ટિ બધા ઉપર પડે છે. ને ઘણી વખત એવું કે બોધ વખતે તને લાગી ગયું, મને નથી લાગ્યું, આ જે બોલાય છે ને એ આપણી કચાશ છે. કેમ કચાશ છે? કે ગુરુ બોધ લેવા જઈએ છીએ ત્યારે ગુરુ મહારાજ કોઈ વાલા દવલા નીતિ રાખે કે પૈસાનો ભાવ કઈ જુદો રાખે કે આને ઘરે મને જમાડ્યો આગળ બેહાડવું એવું કીધું છે? કોઈ દ્રષ્ટિ ભેદ નથી, પણ આપણો જોવાનો દ્રષ્ટિકોણ જુદો છે, વિચારનો દ્રષ્ટિકોણ જુદો છે, ત્યારે આ બધું ભાસે છે. અને બોધ વખતે જેવી મનની સ્થિતિ છે એ લઈને પાછા આવ્યા છીએ, એટલે આ સ્થિતિ ઊભી થાય છે. બોધ લઈ આવ્યા પછી એના પહેલાનું જે જીવન હતું અને બોધ લઈ આવ્યા પછી જીવન આપણો ફેરફાર થાય છે ખરો? બોધમાં સત્સંગ આવી જાય, ઘણા મિત્રોને એમ થાય કે આજે ઘરે મહેમાન આવ્યા છે, નહીં જઈ ચાલશે, પણ એમ જોઈએ નહીં કે મહેમાન આવ્યા છે, રાતે રોકાના છે, ભેગા જમવું છે, વિચાર કરવી છે, સત્સંગ એક કલાક કરી આવું, પણ નહીં થાય. કેમ? કે નિષ્ઠા અને નિશ્ચય પાકો નથી થતો. હું મારી જીવનમાં થોડું થોડું એ રસ્તે હાલવામાં એવું કર્યું છે અને ધીરે ધીરે કરતા આનંદની પ્રાપ્તિ થઈ છે, એ હું તમારી આગળ વ્યક્ત કરું છું. પણ એકવાર એમાંથી કૂદી પડશો ને, આ દેખાતી માયામાંથી, ભગવાન કે માયા મારી છે પણ તમને વાપરવા આવી છે, મારી કરવા નથી આપી. આપણે મારી કરીએ છીએ એનું દુઃખ છે આ, પણ એમાંથી કૂદી પડો એકવાર, સંશય મૂકી દો. અને પાપ શું કહેશે, પરિવાર શું કહેશે, સમાજ શું કહેશે, અરે બધું કરવાવાળું એ જ છે, પણ સમાજમાં આપણે બદનામ થાય એવું કાર્ય નહીં કરવાનું.
પણ એમાંથી મુક્ત થવું પડશે, ઉપરામ થવું પડશે. પણ સમજીને તમને જે આપવામાં આવેલું જ્ઞાન છે ને એને રાખીને કરવું પડશે. કોઈનો વિરોધ નહીં, કોઈનો ત્યાગ નહીં, કોઈની સાથે જીભાજોડી કરીને નહીં, સમજણ રૂપી જ્ઞાનથી મુક્ત થવાનું છે. અને એ જ સાચો ઉપરામ થઈ શકે, એને ભગવાન માથે મળે. ઉપરામ એટલે રામ સાથે વાત થઈ જાય. તો આપને આપવામાં આવ્યું છે સતનામ શું છે? એ ઉપરામ થવાનું સાધન છે. અને એ ઉપરામ થવા માટે જ આપણે આ કરવું પડશે. પહેલા ગમે એવું જીવ્યા હતા, કોઈ સંશય નથી, અને જીવ્યા એને જતું કર્યું છે, કારણ કે તો નષ્ટ કરી દીધું ગુરુ મહારાજે આપને. પાપ કર્મ, પુણ્ય કર્મ, ભોગવવાના કર્મો બધા નષ્ટ કરી દીધા છે. હવે નવા કર્મ ન બંધાય એનું ધ્યાન રાખીને મંત્રપુત્ર બની જીવન જીવવાનું છે. અને ગુરુ મહારાજે કીધું છે કે અમને તમને ગુણમુનિ પદે પહોંચાડી ભગવાનથી મોટા, એટલે કે રામ ને કૃષ્ણથી મોટા બનાયા, પણ તમને ત્યાં અમે રાખીશું નહીં. કેમ કે તમારે અમને જોડે કામ કરવાનું છે કે આ સંસારરૂપી જિંદગીમાં અજ્ઞાનમાં ઘણા જીવો બળી રહ્યા છે, તો તમારે અમારું કામ કરવા તમને નીચે તો આવવું જ પડશે. પાંચમા પદે પહોંચાડી ચોથા પદમાં ભક્તિથી પાંચમાની ભક્તિ કરવા માટે મૂક્યા છે. તો આપણે કરીએ છીએ ખરા? બાપુજી આપને આજ્ઞા આપી છે, એ ચાર આજ્ઞામાં આપણે રહીએ છીએ ખરા? જો આ બોલાય છે ને આપને સમજાય છે તો કે કચાશ હોય તો આ સત્સંગ રૂપી જળથી એને ધોવાની કોશિશ કરજો. બાપુજી અજરાજુર છે, મનમાં ભાવ કરજો કે મારામાં કચાશ છે ને ધોવું છે, આવું નક્કી કરશો નિશ્ચયથી તો બાપુજી ત્યાંથી પ્રેરણા કરીને ધોઈ નાખશે. પણ આપણે એ કરવા તૈયાર થઈએ છીએ ખરા? હું પણ એમાં છું. જો આ સ્થિતિ આપણી આવશે તો જ ધીરે ધીરે આમાંથી ઉપરામ થઈ શકે. બાપુજી કે કાંઈ છોડવાનું નથી, કાંઈ બાંધવાનું નથી, તમે છો એને ઉલટ ફરી જાઓ. સંસારમાં રહેતા હતા તો સંસારથી ઉલટ ફરવાનું એટલે શું? જે સત્ય જ્ઞાન પ્રગટાયું છે, જે સત્ય સ્વરૂપ પ્રગટાયું છે, એમાં ફરવાનું છે. ઉલટ ફિરે સોઈ નિજ ઘર પાવે. આ ઉલટ ફરવાનું જે સ્થાન આપ્યું છે ને એમાં શું છે? સમજણ છે. એટલે સમજણ કોની છે? આ વ્યવહારિકતામાં જ સમજણ છે. સંસારમાં સરખો રહે, મન રાખે મારી પાસ, એને જાણું સાચો દાસ. હવે સાચા દાસ થવા માટે શું કીધું છે? સંસારનું કાર્ય કરો તો કર્તા ભાવ જાગે નહીં, અહંકાર ઊભો થાય નહીં, કરતા અકર્તા પદ રહીને કરતા જુદો કોઈ છે એવું નક્કી થઈ જાય તો એ સાચો દાસ બનાય છે. આ રીતે દાસ બનવું કંઈ સહેલું નથી. કર્તા ભાવ મુક્ત થવું સહેલું નથી, પણ અશક્ય નથી. ગુરુ મહારાજ કહે છે બધું જ શક્ય છે, પરીક્ષા વગર પાસ થવાય નહીં. પરીક્ષાઓ તો આવશે, બોધ કંઠસ્થ કરી લો, પણ આચાર વિચાર વાણી ના બદલાય તો કોઈ બોધ કામનો નથી. બોલતા તો ઘણા શીખી જાય, જ્ઞાનની પ્રાપ્તિ ઘણા કરી શકાય, અને બોલનારા બોલે છે, પણ પોતે પોતાને ઓળખ્યો છે એવું નક્કી થાય છે.
જ્યાં સુધી પોતે પોતાને ન ઓળખે ત્યાં સુધી બકવાસ છે. બાપુજી એમ કહેતા કે પહેલા પોતાની જાણ કર, પોતે જાણીશ તો પ્રીતિ કોને સાથે કરીશ નક્કી થશે. જો પોતે પોતાને જાણી જાય તો પછી પ્રીતિ કરી શકે ને, સાચી પ્રીતિ થાય. આ ખોટી પ્રીતિમાંથી મુક્ત થઈ જવાય. એ સ્થિતિની વાત આપણે ગુરુ મહારાજ અહીંયા આનંદ કરવાની વાત કરી છે. વિશેષ એક ભજન આપણે ગાઈએ.
હરે હરે તાલી પાડો.
બાપુજીનું જ ગાયેલું ભજન છે.
ભરતભાઈ, તેલ પીવાનું એટલે ગળું ના ઉપાય.
તમને પોતાની ખુમારી કહેવાનો ભાવાર્થ એમના એ છે કે તમને પોતાની ખુમારી ચડે તો પેલું બધું છૂટી જાય, છોડવું નહીં પડે.
નહીં, હા.
આ બહુ મહાન વાક્ય છે.
મુશ્કેલ છે, પણ
હા, આ મહાન વાક્ય છે. બાપુ બોલાવે છે.
ટકોર જબરી છે.
હા, જો તમને પોતાની ખુમારી ચડી જાય, હું શબ્દ બ્રહ્મ છું, એ જો ખુમારી આવી જાય તો સાહેબ આ દેહની બલા બધી જાય.
હા, આ બીકને જે છે ને અભયપદ આપ્યું છે, ભયપદ લઈ લીધું. હવે અભયપદ આપ્યું, ભય બેસી જાય છે ને, ભય શેનો હોય છે? એકબીજાનો જ હોય છે, બીજો કરે. તો પોતે પોતાના સ્વરૂપમાં રહે તો રૂપવાળો શું કરી શકે? અરૂપ આગળ રૂપવાળાની કોઈ કિંમત નથી. અરૂપ ઈશ્વરનું છે, રૂપ આ દેખાતું માપવાળું છે. તો અરૂપમાંથી આપણે રૂપમાંથી અરૂપ મૂકી દીધા, ભયમાંથી અભયપદ આપી દીધું આપણે, તો પછી ભય શેનો લાગે છે? હે, ભય લાગે છે ત્યાં સુધી આપણી સ્વરૂપની નિષ્ઠા કાચી છે. સ્વરૂપ નથી પકડ્યું, રૂપમાં જ રમીએ છીએ એવું નક્કી થાય. ભય છે ત્યાં સુધી. આ છે રૂપ છે ત્યાં સુધી ભય છે ને, સ્વરૂપનો ભય ક્યાં છે? બોલો સદગુરુ મહારાજ. ભજન હું એટલો જ ગઈશ, ઝીલવાનું નથી, આપણે પછી એને સમજવાનું છે. ગાવું ઝીલાવીને ગાવું કેમ? એકલો ગાઉં?
એકલા ગાવ ને, એકલા ગાઓ.
એટલે સુધી સમય બચે તો આગળ વળી.
આપણે સમયને બચાવવાનો કે વેડફવાનો છે જ નહીં, તમે ચિંતા ના કરો.
હા બાપુ, થોડોક આવી જવું છું પાછું.
તમને બાપા જેમ અનુકૂળ આવે એમ આનંદ કરાવો.
ઓકે રાખો.
ભલે, જય ગુરુ મહારાજ. સદગુરુ મહારાજ કી જય. માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા. સમજણમાં છે સાર, અરે ઓ સમજી જા. માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા. નવ નવ માસ ઉદરમાં ગાળ્યા, લેતા શ્રી હરિનું નામ, અરે ઓ સમજી જા. માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા. પૂર્વે પાકો કોલ કીધો છે, પ્રભુને તું સંભાળ, અરે ઓ સમજી જા. માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા. પૂર્વ તણાયા કર્મ કરીને, મળ્યો મનુષ્ય અવતાર, અરે ઓ સમજી જા.
માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા. સમજે તો બહુ સાર ઘણો છે.
સમજે તો બહુ સાર ઘણો છે.
માનવ મોક્ષનો દ્વાર, અરે ઓ સમજી જા.
માનવ મોક્ષનો દ્વાર, અરે ઓ સમજી જા.
માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા.
માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા.
ગુરુ પુરુષોત્તમનો બાળક પુકારે.
ગુરુ પુરુષોત્તમનો બાળક પુકારે.
તારા જન્મ મરણને તાર, અરે ઓ સમજી જા.
અરે ઓ સમજી જા.
માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા.
માનવ કરી લે વિચાર, અરે ઓ સમજી જા.
બોલો સદગુરુ
મહારાજ કી જય.